સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટકાતા 4 બાળકો સહિત 7 ફસાયા, જેઓને ફાયરે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. કાપોદ્રામાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટકાઈ જતા 4 બાળકો સહિત એક જ પરિવારના 7 સભ્યો ફસાઈ ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર દોડી જઈ લિફ્ટનો દરવાજો ખોલી તમામને રેસ્ક્યુ કર્યા. કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં મંગળવારે સવારે ત્રીજા માળે રહેતા રાજપૂત પરિવારના 4 બાળકો સહિત 7 સભ્યો લિફ્ટમાં નીચે ઉતરતા હતા. લિફ્ટ પહેલા માળે અટકી ગઈ હતી, જેના કારણે આખો પરિવાર તેમાં ફસાયો. ગભરામણ થવા માંડતા પરિવારના સભ્યોએ બૂમાબૂમ કરી મૂકી હતી. એપાર્ટમેન્ટના રહીશો તેમની મદદે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. ફાયરની ટીમે કોમ્બી ટૂલની મદદથી ગણતરીની મિનિટોમાં લિફ્ટનો દરવાજો ખોલી પરિવારના સભ્યોને સલામત રીતે રેસ્ક્યુ કરી લીધા છે. લિફ્ટ ઓવરલોડ થઈ જતા બંધ થઈ ગઈ હોવાનું કારણ સામે આવ્યું. કાપોદ્રામાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટકાઈ જતા 4 બાળકો સહિત એક જ પરિવારના 7 સભ્યો ફસાઈ ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર દોડી જઈ લિફ્ટનો દરવાજો ખોલી તમામને રેસ્ક્યુ કર્યા. કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં મંગળવારે સવારે ત્રીજા માળે રહેતા રાજપૂત પરિવારના 4 બાળકો સહિત 7 સભ્યો લિફ્ટમાં નીચે ઉતરતા હતા. લિફ્ટ પહેલા માળે અટકી ગઈ હતી, જેના કારણે આખો પરિવાર તેમાં ફસાયો. ગભરામણ થવા માંડતા પરિવારના સભ્યોએ બૂમાબૂમ કરી મૂકી હતી. એપાર્ટમેન્ટના રહીશો તેમની મદદે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. ફાયરની ટીમે કોમ્બી ટૂલની મદદથી ગણતરીની મિનિટોમાં લિફ્ટનો દરવાજો ખોલી પરિવારના સભ્યોને સલામત રીતે રેસ્ક્યુ કરી લીધા છે. લિફ્ટ ઓવરલોડ થઈ જતા બંધ થઈ ગઈ હોવાનું કારણ સામે આવ્યું. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.